નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈના આ યુગમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે ગુજરાત સરકારની કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો અને તમે આ પરીક્ષાની તૈયારી ઘેર બેઠા કરવા માગતા હો, એટલે કે કોચિંગ ક્લાસમાં ગયા વગર જાતે કરવા માગતા હો, તો તમે એઆઈની મદદથી કરી શકો છો. અને જે ગુજરાત સરકારની જે જુદી જુદી પરીક્ષાઓ હોય છે, દાખલા તરીકે હેડ ટીચરની હોઈ શકે કે પછી એ એગ્રીકલ્ચર ઓફિસરની પણ હોઈ શકે, ફોરેસ્ટ ગાર્ડની પણ હોઈ શકે કે પછી મામલતદારની પણ હોઈ શકે, અને શિક્ષકની અંદર પ્રાથમિક, માધ્યમિક કે આચાર્યની પોસ્ટની પણ પરીક્ષા હોઈ શકે કે પછી સિનિયર ક્લાર્કની પણ હોઈ શકે, નાયબ ચીટનીસની પણ હોઈ શકે, અથવા તો આવી કોઈપણ ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષા હોઈ શકે. તો આ પરીક્ષા જે છે તમે ક્રેક કઈ રીતે કરી શકો અને એઆઈ જે છે તમને કેવી રીતે હેલ્પફુલ થાય એની હું તમને આ વિડીયોમાં સમજ આપવાનો છું. આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. જો તમને ઉપયોગી થાય એમ લાગે તો જરૂરથી કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, જોઈએ ગુજરાત સરકારની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે આને ક્રેક કરવા માટે એઆઈ જે છે આપણને કેવી રીતે ઉપયોગી થઈ શકે. દોસ્તો, સૌથી પહેલાં હું નક્કી કરી લઈશ કે મારે ગુજરાત સરકારની કઈ પરીક્ષા જે છે એને ક્રેક કરવી છે અને એ પ્રમાણે મારે કામ કરવાનું થશે. તો મેં નક્કી કર્યું છે નમૂના માટે ગુજરાત સરકારનો જે શિક્ષણ વિભાગ છે એની અહીંયા આગળ લખ્યું છે, જુઓ, શિક્ષક અભિરુચિ કસોટી, એટલે માધ્યમિક શિક્ષક કે ઉચ્ચતર માધ્યમિક શિક્ષક બનવાની જે પરીક્ષા જે છે એ મારે ક્રેક કરવી છે અને એનું આ જાહેરનામું છે. એટલે આની અંદરથી મને શું મળશે? એનો અભ્યાસક્રમ મળશે, કયો પ્રશ્ન અથવા તો કયો જે ટોપિક જે છે એ કેટલા માર્કનો છે અને એની અંદરથી કેટલા માર્કનો પૂછાશે. અને આ જે શિક્ષક અભિરુચિ કસોટી છે એમાં હું એક ખાસ જે વિભાગ છે એને ટ્રિગર કરીશ. અહીંયા આગળ બધા રૂલ્સ અને રેગ્યુલેશન આપેલું છે કે ભાઈ પ્રાથમિક પરીક્ષા જે છે કુલ બસો ગુણની હશે અને સો ગુણનો પ્રથમ ભાગ છે. તો સૌથી પહેલાં હું આ સો ગુણનો પ્રથમ ભાગ છે એને ટ્રિગર કરીશ અને બાકીના વિભાગની પછી ચિંતા કરીશ. અને પ્રશ્નો જે છે એ એમસીક્યુ આધારિત હશે, જુઓ. અને મૂલ્યાંકનના જે ખોટા જવાબ આપીએ આપણે તો પોઈન્ટ પચીસ જે છે એ માઇનસ થશે, એટલે કે નેગેટિવ માર્કિંગ સિસ્ટમ આમાં છે. હવે હું આની અંદર એ ભાગ શોધીશ કે જે મને ઉપયોગી થાય. તો આની અંદર મિત્રો હું એ ભાગમાં આવીશ. અહીંયા આગળ જુઓ, પરિશિષ્ટ એક, પ્રાથમિક પરીક્ષા. સૌથી પહેલાં સ્વાભાવિક છે આપણે પ્રાથમિક પરીક્ષા પાસ કરવી પડે અને પછી સેકન્ડરી એટલે કે મેઇન એક્ઝામમાં જવું પડે. તો પ્રાથમિક પરીક્ષાને જે પ્રાથમિક પરીક્ષા છે એમાંય હું માધ્યમિક વિભાગ પસંદ કરું છું. તમારે લાગુ પડતો હોય ઉચ્ચતર માધ્યમિક વિભાગ તો તમે એ પસંદ કરી શકો છો અને અન્ય વિભાગની પરીક્ષા હોય તો તમે એ પસંદ કરી શકો છો. હવે આગળ જુઓ, આ કસોટી બે વિભાગમાં રહેશે અને જે વિભાગ એક છે એમાં સો પ્રશ્નો છે.
તો હું અત્યારે હાલ પૂરતો ફક્ત વિભાગ એક જ પસંદ કરીશ અને એના જે સો પ્રશ્નો છે એને જ પસંદ કરીશ અને આ સો પ્રશ્નોનો અભ્યાસક્રમ કયો છે એ હું શોધી કાઢીશ. તો અહીંયા આગળ જુઓ, સામાન્ય અભ્યાસ વિભાગ એક, સો પ્રશ્નો, સો ગુણ. સામાન્ય જ્ઞાનના વીસ ગુણના પ્રશ્નો પૂછાશે અને એનો અભ્યાસક્રમ આ છે, જુઓ. પછી શિક્ષક અભિયોગ્યતા કસોટી, એના પાંત્રીસ પ્રશ્નો પૂછાશે અને આ પાંત્રીસ જે પ્રશ્નો છે એને પણ પેટા ભાગમાં વહેંચેલા છે કે ભાઈ શિક્ષણની ફિલસૂફી જે છે એના દસ પ્રશ્નો પૂછાશે અને એ દસ ગુણના રહેશે અને એનો જે કોર્સ છે, સિલેબસ છે એ આ પ્રમાણે રહેશે. તો આ રીતે મારી પાસે આખો સિલેબસ છે, એટલે કે પ્રશ્નપત્રનું જે માળખું છે, અભ્યાસક્રમ છે એ છે સોએ સો માર્કનું. તો હવે હું શું કરીશ કે સૌથી પહેલાં જે આ વિભાગ એક છે એનો અભ્યાસક્રમ જે છે આમાંથી હું અલગ કરી દઈશ. એટલે કે અહીંયા આગળ સાત અને આઠ પેજ ઉપર આ અભ્યાસક્રમ આપેલો છે, તો મેં એને અલગ કરી દીધા છે. જુઓ, હું તમને બતાવું, અહીંયા આગળ બે જ પેજ છે જુઓ, અને આ બે પેજને મેં અલગ કરી દીધા છે. જુઓ, પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને જે આ સામાન્ય અભ્યાસના જે સો પ્રશ્નો છે, એટલે કે એના માટેનો જે સિલેબસ છે, અભ્યાસક્રમ છે, એ મેં અલગ કરી દીધો છે. જુઓ, હવે આનો ઉપયોગ કરવાનો છું, મારી તૈયારી કરવા માટે એઆઈની મદદ લેવાનો છું. ચાલો જોઈએ કેવી રીતે. હવે હું આને ક્લોઝ કરી દઈશ અને એક ચોક્કસ ફોલ્ડરમાં આ બે પેજને સેવ કરી દઈશ. હવે હું ગૂગલ સર્ચ બાર ઓપન કરવાનો છું અને કોઈપણ એઆઈ ટૂલનો ઉપયોગ કરવાનો છું. તમને અનુકૂળ લાગે તમે એ એઆઈ ટૂલનો ઉપયોગ કરી શકો છો. હું ચેટ જીપીટીનો ઉપયોગ કરું છું, એટલે અહીં લખું છું ચેટ જીપીટી અને હવે હું સર્ચ કરું છું, એટલે ચેટ જીપીટીને ઓપન કરી દઉં છું. ચેટ જીપીટી ઓપન થઈ ગયા પછી અહીંયા આગળ આસ્ક એનીથિંગ છે, તો અહીંયા હું પ્લસ પર ક્લિક કરવાનો છું અને અહીંયા એડ ફોટોઝ એન્ડ ફાઇલ્સ છે એની પર ક્લિક કરવાનો છું. અને જે મેં એક બે પેજની અલગ કરી દીધી છે ફાઇલ વિભાગ એક માટે, કે જેમાં સો ગુણનો એટલે કે વિભાગ એકનો આખો અભ્યાસક્રમ છે, કેટલા માર્કના પ્રશ્નો પૂછાવાના છે એ આખું માળખું છે, હું એને પસંદ કરું છું અને હું ચેટ જીપીટીને આપી દઉં છું. તમે કોઈપણ એઆઈ ટૂલનો ઉપયોગ કરી શકો છો. અને તમને હું હજી આગળ એક ટીપ આપવાનો છું કે જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. હવે મેં એને અભ્યાસક્રમ આપી દીધો છે એઆઈને, આ ટૂલને. હવે હું એને કહેવાનો છું કે ભાઈ હું શિક્ષક, આગળ શબ્દ ઉમેરવો હોય તો આપણે ઉમેરી શકીએ, માધ્યમિક શિક્ષક અભિયોગ્યતા કસોટીનો વિભાગ એકનો અભ્યાસક્રમ દિવસો પણ નક્કી કરી દઉં છું કે મારે ત્રીસ દિવસમાં તૈયાર કરવા માંગુ છું. ત્રીસ દિવસમાં હું તૈયાર કરવા માગું છું. ત્રીસ દિવસમાં તૈયાર કરવા માગું છું. મને આ અભ્યાસક્રમ આધારિત સો માર્ક્સનું સો માર્ક્સનું પ્રશ્નપત્રનું માળખું બનાવી આપો. એટલે કયો વિભાગ કેટલા માર્કનો છે વગેરે વગેરે એનું અભ્યાસક્રમનું માળખું હું માગું છું એઆઈ પાસે અને ક્લિક કરું છું. મિત્રો, છેક નીચે લખ્યું છે, જુઓ, Chat G P T can make mistake, એટલે આમાં ભૂલ પણ હોઈ શકે છે, એટલે તમારે એને વેરીફાઈ કરવાનું રહેશે. પણ મોટે ભાગે આમાં ભૂલ નથી આવતી, મારો એવો અનુભવ છે, પણ કોઈક વાર ભૂલ પણ હોઈ શકે છે. હવે અહીંયા આગળ મેં જે પીડીએફ આપી છે એ પ્રમાણે જુઓ, કુલ ગુણ સો, મલ્ટિપલ ચોઇસ અને ટૂંકા ઉત્તર આધારિત પ્રશ્નો, વિભાગ એક સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર્સ વીસ ગુણના પ્રશ્નો આવશે આમાંથી, અને એનો જે કોર્સ છે એના જે પેટા ટોપિક છે બધા આવી ગયા છે. જુઓ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી, વિભાગ ઈ અને વિભાગ એફ. એમસીક્યુ સિત્તેર અને ટૂંકા ઉત્તર પ્રશ્નો જે છે એ ત્રીસ ગુણના છે. આ માળખું હું ત્રીસ દિવસની તૈયારી માટે કરવા માગું છું. એટલું જ નહીં, તમે આની અંદર કોઈ તમને ભૂલ જણાય તમારા માળખા અનુસાર તો તમે એને કંઈ અહીંયા આગળ કમાન્ડ આપી અને સુધારી પણ શકો છો. હવે હું સો માર્ક્સનું પેપર મેળવવા માગું છું આની જોડે અને ત્રીસ દિવસમાં તૈયારી કરવા માગું છું. અભ્યાસક્રમનું માળખું આવી ગયું છે, તો ત્રીસ દિવસની તૈયારી માટે મને પ્રથમ દિવસ માટે સો માર્ક્સનું સો માર્ક્સનું નમૂના રૂપ પ્રશ્નપત્ર તૈયાર કરી આપો, સાથે જવાબો પણ આપશો.
જરૂર જણાય ત્યાં જવાબની વિસ્તૃત સમજ પણ સમજ પણ આપશો. આ સિવાય પણ તમારી જરૂરિયાત અનુસાર તમે આ જે સૂચના છે અથવા તો પ્રોમ્પ્ટ છે એમાં ફેરફાર કરી શકો છો. અને મેં તમને કહેલું, હું એક મહત્ત્વની ટીપ આપવા માગું છું. એ ટીપ એ છે મિત્રો કે આવા જે પણ ફ્રી ટૂલ્સ છે બધા, ગ્રોક છે, પરપ્લેક્સિટી છે, જેમિનાઈ છે, ચેટ જીપીટી છે, તમે બધામાં એક એક રોજ પ્રશ્નપત્ર મેળવી શકો છો. એટલે કે રોજના પાંચથી સાત પ્રશ્નપત્રો આવા મેળવી શકો છો. એટલે કે પાંચસોથી સાતસો પ્રશ્નો રોજના મફત તમે મેળવી શકો છો, સોલ્યુશન સાથે મેળવી શકો છો અને તમે એની પરીક્ષાની સરસ મજાની તૈયારી કરી શકો છો. ચલો વિભાગ એ જોઈએ તો એમાં વીસ પ્રશ્નો છે. મેં તમારી સાથે ચર્ચા કરી લીધી છે. ચલો પહેલો પ્રશ્ન જોઈએ અને એનો જવાબ જોઈએ અને શું કહે છે એ પણ જોઈ લઈએ. ભારતીય બંધારણમાં મૂળભૂત કર્તવ્યો જે છે એ કઈ કલમમાં કલમ હેઠળ સામેલ છે? હા, તો જવાબ પણ આપેલો છે, જવાબના ઓપ્શન પણ આપેલા છે અને અહીં સમજણ પણ આપેલી છે. જુઓ, દાદાભાઈ નવરોજી કયા નામથી ઓળખાય છે? તો અહીંયા એના ઓપ્શન આપેલા છે અને જવાબ પણ આપેલો છે ભાઈ કે દાદાભાઈ નવરોજી જે છે એ Grand Old Man of India તરીકે ઓળખાય છે. ગુજરાતનું જે સોમનાથ મંદિર છે કોના દ્વારા ફરીથી બાંધવામાં આવ્યું હતું? તો અહીં બધા જુદા જુદા ઓપ્શન છે અને એમાં સાચો જવાબ પણ આપેલો છે, સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા જે આ ગુજરાતનું સોમનાથનું મંદિર છે એ ફરીથી બાંધવામાં આવેલું હતું. અને આ રીતે તમને પ્રશ્નો મળશે. તો હવે આપણે જોઈએ કે શું સો પ્રશ્નો મળી ગયા છે? તો અહીંયા આગળ જોઈએ તો વીસ પ્રશ્નો મળ્યા છે. ના, હા, વીસ પ્રશ્નો છે. તો ઓછા પ્રશ્નો આવે તો હું લખીશ કે પૂરા સો પ્રશ્નો આપો અને હવે હું અહીંથી સબમિટ કરું છું. તો મિત્રો તમને સો પ્રશ્નો મળી જશે આ રીતે જુઓ. અને સરસ મજાની તમે ઘરે બેઠા ગુજરાત સરકારની કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકો છો. જુઓ, ટોપિક અનુસાર પ્રશ્નો મળે છે એટલે તમને એ પણ ખબર પડશે કે તમે કયા એરિયાની અંદર કામ કરી રહ્યા છો અથવા તો તૈયારી કરી રહ્યા છો. જો વિજ્ઞાનના પ્રશ્નો છે તો વિટામિન ડી કયા રોગથી બચાવે છે, તો એનો પણ જવાબ છે. કમ્પ્યુટરમાં સીપીયુનો અર્થ શું છે વગેરે વગેરે. આ રીતે તો સોએ સો પ્રશ્નોના અહીંયા આગળ જવાબ પણ છે. અને તમે તમારી રીતે પણ પ્રશ્નો મેળવી શકો છો. મેં તમને એક ખાસ સમજ આપી કે જેટલા પણ ફ્રી એઆઈ ટૂલ્સ છે તમે બધા મેળવી લો અને બધાની અંદર આ રીતે પ્રશ્નપત્ર સેમ કમાન્ડથી જનરેટ કરો. એટલે માની લો કે તમે પાંચ એઆઈ ટૂલ્સને ટ્રિગર કરો છો તો તમને પાંચસો પ્રશ્નો મળશે ઘરે બેઠા અને તમે સ્પર્ધાત્મક પરીક્ષાની ખૂબ જ સારી તૈયારી કરી શકો છો. અને હા, મેં તમને કહ્યું એ પ્રમાણે જે આ એઆઈ ટૂલ છે એ મિસ્ટેક કરી શકે છે, એટલે તમારે જવાબને પણ વેરીફાઈ કરતું રહેવાનું છે. મોટે ભાગે ભૂલ નથી હોતી. તો આ રીતે તમે સ્પર્ધાત્મક પરીક્ષાની ખૂબ જ સરસ મજાની તૈયારી કરી શકો છો. હવે આ તો દિવસ એકની વાત થઈ, તો તમારે આ પેજને ડિલીટ નથી કરવાનું મિત્રો. આ જે પેજ છે ને એમનું એમ જ રહેવા દેવાનું છે, એટલે કે આને ક્લોઝ કરી દો તો ક્લોઝ કરી દેવાનું. પછી બીજા દિવસે ફરી પાછું અહીંયા આવવાનું છે આ પેજ પર, અને હવે અહીંયા આગળ લખવાનું છે ડે ટુ, એટલે કે દિવસ બીજા માટે પ્રશ્નપત્ર આપો. એક પ્રશ્નપત્રની માની લો કે તૈયારી થઈ ગઈ છે અને હવે મેં એવો કમાન્ડ આપ્યો છે કે દિવસ બીજા દિવસ માટે ટૂંકમાં મને પ્રશ્નપત્ર આપો. તો હું અહીં ક્લિક કરું છું, જોઈએ બીજા દિવસનું. હવે જુઓ, ડે ટુ માટે સો પ્રશ્નો મળી ગયા છે મને. એ જ રીતે જુઓ તો હવે હું બીજા દિવસની પણ તૈયારી કરી શકું છું. આ રીતે જુઓ તો સરસ મજાના અહીંયા આગળ જુઓ પ્રશ્નો પણ ખૂબ સારા છે, ક્રિએટિવ પ્રશ્નો હશે મોટે ભાગે. અને આ રીતે બીજા દિવસના સો પ્રશ્નો મળી ગયા છે મને. પછી તમારે ફરી લખવાનું છે દિવસ ત્રીજા માટે મને પ્રશ્નો આપો, દિવસ ચોથા માટે આપો. અને તમારી જો તૈયારી કરવાની ક્ષમતા વધુ સારી હોય તો તમે એક જ દિવસમાં મેં તમને બતાવ્યું એમ તમે વધુ એકથી વધુ પ્રશ્નપત્રો પણ મેળવી શકો છો. પાંચ પ્રશ્નપત્ર મેળવી શકો, દસ મેળવી શકો, તમારી તાકાત હોય એટલા મેળવી શકો છો, સો પ્રશ્નપત્ર મેળવી શકો છો અને તમે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની ખૂબ જ સરસ મજાની તૈયારી કરી શકો છો. મિત્રો, આ સંબંધી તમારે કોઈપણ પ્રશ્ન હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને હેલ્પફુલ થવાની કોશિશ કરીશ. અને હા, તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તમે જરૂરથી લાઇક કરજો અને કોમેન્ટ કરજો.